અરે વાલજી, સાને છે લે, આ સાને છે હોળી ધૂળેટી?
હા બોલો.
હા,
શીખર ચાલે છે. બે બે ઓ બે હવે તો છોકરો ભેગો થયો શું છે?
કોણ બેસ્યું? હા, આ શું છે લે, આ બધા છોકરાનું છે?
શીખર બધો ભેગો થયો છે તે
હા, એવું છે એમ?
ક્યારે સજી કર હોરી ધૂળેટી?
કાલ હશે લે.
આ તારોથી આ ડબલો લઈ લઈને ફર ફર
એમનો છોકરો હશે તે રમતો હશે.
આવો હથું સરી શકો.
વધુ વાયરો તો સડ્યો જ છે.
આ બધી એકલી ધૂરે આવે છે.
આવા તો છે, પણ શું કરશું આવું? ના હોય તો હે જઈએ શોખ બાર.
પણ આ વધુ આવે છે ને આ લુગડો પહેરીને જાવ ચેવો થાય?
તો વધારે તો હું હતો છે, પણ આપડે તો બાઈક લઈને જવું છે કે
ઓરી દાર પાછું પહેરશું. ઓરી ચાણ જાત છે કાલ
એટલે ધોઈ કાઢશું રાતે.
રાતી પાછો ધોવાની બોવાની જફા થ.
એવું છે એમ? શું કરશું તાન કે?
જોઈએ હડો, જોઈએ તો ખરા બધો ભેગો થયો છે તે.
હા, એટલે ખાસો બધો છોકરો આવ્યો છે ને હોય તો.
હા, અલ્યા ભીખા છોકરો બગાડ છે આપણો. એ એ એ ધૂળેટી આજ નહીં.
10 રૂપિયા આલો, 10.
હાર શેટી રો, શેટી રો, શેટી રો.
શેટી રો, શેટી રો, શેટી.
આ ચો ધૂળેટી છે?
ધૂળેટી કાલ નહીં, આજ ક્યાં છે? ના ના, કાલે છે ધૂળેટી, કાલ આવશે, આજે કોઈ નહીં.
ધૂળેટી કાલ છે. આ લુગડો બગડજી ખબર નહીં પડતી. અલે લાય કો ખોટું લાય, ખોટું લાય, લાય ખોટું.
લે એ તમે તો જઈને રમો છો, હેડો.
ના ઉભો રહીને નહીં જા, ખોટું લાય, ખોટું લાય. ભીખા, હારી ધૂળેટી આજે છે આ તો છોકરો બધો હરખો જ હતો.
હા બોલ.
આ કલર કલર કર્યું
ઈ ખલ્લે આલો ખાસો બધો ભેગો થયો છે ને હોય તો.
એમ કરશું. હારું લુગડો બદલી દેવો, છોકરો લુગડો પહેરી દઈએ.
હા, બદલો તો પડશે જ કે હવે છોકરો આળો બગાડ છે, આપડે જવાનું તો બહાર.
નકર પેલા મોટા આવશે ને તો નહીં હરખા આપણે લુગડો શું કરશું પછી?
હા, છોકરો હશે તે તારું દી ચાલશે ને, મોટા આવશે તો નહીં પચા.
એટલા જ મારે એક જ જોર છે. આ તો કાલે જ નવી લાવ્યો છું ઓરી પર પહેરવા.
મારે તાને એક જ છે, મારા ચો તાને બેસે.
તું તો તે દા પેલા માજી લાવ્યો તો તખાનો.
એ તો પાછું વાળ લઈ લીધું તું એને, લઈ લીધું તું એને.
શું કરશું તાર લુગડાનું કોક સારો આઈડિયા મારો પડશે કે
કોક તો કરવું જ પડશે કે મારા હવે છોકરાનો લુગડો શેરો પહેરી કાઢશું તાન.
મુયા કોક નો માજીન પહેરતો હર મારતો ધોત્યો સિવાય છે જ નહીં પહેરતો.
એ પણ થોય તાણે કે મને એ
મારા તો એવો જે મોટો કોઈ છોકરો છે જ નહીં પહેર્યો એવો તો.
શું કરશું તાણે?
પહેરવા જ પડશે ને કાંઈ આજ બગાડ્યા વગર મેલ્યું નહીં.
હા, વાત તો તારી સાચી છે લે વાલજી, પણ હું કરીએ હું અમુ? હા,
નકા આખી ગેંગ ભેગી થઈ જાય, આપણે બગાડ્યા વગર મેલ્યું નહીં.
મને એવું જ લાગે છે અરે યાર મોટો બોલી આવશે ને તો લોસા પડશે.
એ પેલા આપણે ચેતી જઈએ, બુદ્ધિ દ્વારા લુગરો બદલી જ દઈએ.
હા, એવું જ કોક બુદ્ધિ તો દોડાવવી જ પડશે આવું.
લહેર તાણ આપણે લુગરો મુયા કોકનો ઉછી પાછીનો લાઈન બદલી દઉં.
લે તાન મુએ કોકનો પહેરી કાઢું હેડ.
હવે લહેર બદલી દઈએ.
હા,
નગો ખાવ મંગા શેઠ બકલા જેવો થાય.
મારું ગલ્લે જતો યાર, તમે છે જીયા બે જણા કલર ને બલર ચોટાડ્યો છે ને.
અલે આ મેં ઈથી જ આયા
ઈથી જ આયા.
હા,
મારી માની છોકરા પેલો છોકરો કોઈ હા કલર લઈને આવ્યો તો.
તાણે.
પણ મને તો નહીં સોટે, કારણ કે હું તો ગલ્લે જઈને પાછો જાઉં, છોકરો થોડો આગો હશે.
અને હું લેવા જોઈ છે તે ગલ્લા?
હું શેકણી લેવા જઉં છું યાર, ડોશીને થઈ રહી છે કે લેવા જવું પડે એવું છે યાર, મારો જીવ લઈ જાય હું.
અલ્યા ડોશીની શેકણીમાં શેકણીમાં શેકણી જેવો થઈ જઈએ.
ના,
અમને લાલ પીળો થઈને આવ્યો ત્યાંથી.
એ તો નહીં સોટી, મન કયો છોકરો ખબર જ છે આપડી, આપણો કોઈ અડે એવું જ નહીં.
તું જો અમારી બુદ્ધિ નો પ્લાન વાપર.
પૈસા છે ગુજામાં?
પૈસા તો શું, પૈસા લે
તો પૈસા આલે તો નહીં પલાળે.
જો
ના, પણ હવે 10 રૂપિયામાં પાછા શેકણી હું લાવ્યો છું અને વળી ચોકણી છોકરોને આલું હું.
આ જોજે,
તો એક કામ કરજો, છોકરો તો બધો આવી ગયો હશે, એ પ્લાન વાપર્યો છે.
હમ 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 હમ
છોકરોનો લુગડો પહેરીને અને જતા રહ્યો માઘા, નકા આ તો બધો બગાડ દે.
પણ આટલી ઉંમરમાં ના શોભે યાર છોકરાનો લુગડો. તમે શેમ વાત મતા નહીં?
શોભક ના શોભ ના કમરા લાલ પીલા થઈ જહો.
શોભો કે ના શોભો પહેરવા તો પડશે જ કા તાણે.
ના શોભે યાર, તમે શી વાત કરો છો યાર?
અમે તો પહેરવા જઈએ છીએ, તમારે આપવું હોય તો હેડો પહેરવા.
એવું તો પછી હેડો તા
તાણે
લ્યો બદલી દો ના.
હેડો તાણ.
હેડો તા, મૂવી ચેકડી પર લાગતી.
ભીખા તું તો અમાર લાલ્યા જેવો લાગે છે,
અલે તું અમાર ભુરિયા જેવો લાગે.
ઓળખાય એવો જ નહીં.
હવે શું કરે?
લેટ અમુક કોઈ નહીં ઓળખે, અમુક કોણ ઓળખા જોઈએ.
હા હેડ તાન, હું ખબર પડશે તાન. હા,
હારું આ તો ધૂળેટી હતી, આપણને તો ખબર જ ના રહી.
આવું પણ આપણે તો જો કે હવે વેશ બદલીને આવી ગયા છીએ.
એ વાત સાચી.
હા હા, અમે બેસતા શાંતિથી.
બેસ બેસ બેસ, હાલ તો કોઈ દેખાતું નહીં.
હા, આવું શું છે બધો છોકરો શું છે તાન નો હતો નો એકન તાણે.
હવે દોડતા ફાવશે. ઈ ખર આ છે ધોતી છે દોરે કે નહીં તાન
હવે તો દોડવાના જ છીએ. જો આ જો લુગડો છે પહેર્યો, બરાબર છે ને?
આમાં આવું તો એકી પટ્ટી હરી કાઢે ને
હા, ઓમથી ઓમ દોડીએ ને યુવાની ઓમ દોડાઈએ.
ઉભા વગરાત તો કોણ ખોરા આપણો.
હા, કોઈ ના ખોરે કરે. પેલા તખલો ને શીખર શું ના આવી ગયા છે?
હું તો પેલા એની આ નાઈટી પહેરતા કીધું છે દોડતા ફાવે તો
એ મુએ પહેરી લાયો નતું થતું તોય જોર જોરેથી પહેરી હોય.
અધર સરાઈને જ રાખું જારાને, અધર વારીને જ રાખું.
હા, ના ના, આખત તો પટ્ટી મારવી જ છે, આ બાજુ જ જવું છે.
તાના વારો નહીં કોકો હાન પર ને છોકરો
આ જો કે કોક પાણી ઉડાડતું હોય એવું નહીં લાગતું લે.
તખોને જ નહીં આયા.
હા, તખલો તો વારો નો નહીં દેખાતો શીખર, એને તો ખબર હતી કુ
એ તો ગારો ગારો થઈ ગયા છે, એને આપણને ખબર નહીં હોય.
એવું જ લાગે હેતરમાં જેલા લાગે છે.
શું કરશું તાને આપડે?
આપડે એમ કરીએ, છોકરો દેખાતો ને એટલી ઘર વગરામ જતા રહીએ.
હા, હા, અરે આગળ હશી તો
ચોક હારી જગ્યા બેહી જઈએ. આગળ હસી દેખા જાયગા.
જમશું.
હવ હવ
રાગે રાગે જઈએ તાન, શું કેવું નહીં?
પોકી જે હારા ચોક ઓઠ હંતાઈ જઈએ.
ના ના, આપણે એક કામ કરતું ના હોય તો પછી આપણે ડોલે લઈને જ તૈયાર થઈને જઈએ.
ડોલે બોલે નહીં લેવી, નક છોકરો હણ પરશી.
એમને એમ જઈએ તાણ.
અને અમાય શું આજ તો આખું ગોમ ખોરીને તૂટી જાય તોય જરીએ વારી છે, ઓળખાઈ એવા છીએ.
સાચી વાત છે. વાલ્યાને નહીં ઓળખે કે ભીખલાને નહીં ઓળખે.
તાણ લે હેડ વાલા ભિખારી મોજ તાણ.
હા, લે તાણ હેડ.
ચલો.
શું હેડે છોકરો? શું જો
કરવા કરવા
શું જો કલર લઈને આ બધું
કરવા.
કને ગાવા છો? આજ તો ધૂળેટી નહીં.
હા, આ ધૂળેટી.
આજે લાવો આપણે સોપડી હેડો, લાવો હેડો. અહીંયા હજી ગોમન તો આયા નહીં બીજા પેલા વાહના બધા શું છે તને?
લ્યો ના ના, એ તો જતા રે શોખ.
અલ્યા છોકરો,
બોલો.
અમારે બધા કોઈ આયા નહીં મેલાના નહીં.
કોઈ નહીં આયા.
એટલે આ જો ધૂળેટી તો દાડો છે ને શિખર બધા કોઈ આમ રમવા માટે આયા નહીં. છોકરા હું મોંમાંથી હું રંગાવું છું, લાવજો ને. અમારે કોઈ રંગ એવા નહીં, ધૂળેટી દાડા કોઈ રંગતા નહીં. પણ અલ્યા પણ આપણા પેલા જેઠિયા રંગવાન છે, જેઠાને રંગવાન છે. એટલે જેઠાને રંગવાન છે. જેઠિયો ભાડે થાય છે છોકરો, તમને ખબર છે પેલા હું શેવું રમતો છે ધૂળેટી? કેવી રમતો ખબર છે?
ના ના.
નહીં ખબર? એટલે પેલા તો અમે ધૂળેટી રમતા હતા ને તો આમ સોણ સોણ ગારો ગારો થઈ જતા હતા.
હા,
અત્યારની ધૂળેટી તો કોઈ ના કહેવાય. આ તો કા તો આ ડબલો ને ડોળે ને આ શું લઈ લઈને આયા છે શિખર? આવું તો અમારે પેલા જમાનામાં આવું હતું જ નહીં.
તારું હતું.
અરે સોણ હોય ને ગારો હોય ને એવું બધું આમ રગદોડ રગદોડ કરતા અમે. એ જેઠો નહીં આવે? જેઠો નહીં તો જેઠિયાને ખોળવા જવું પડશે.
ના. હેડો.
કે શું ખંતાઈ રહ્યો છે પાછું. જરા જેઠાને ખોળીએ તાણે આપણે જેઠા પાસે જવું પડશે. હવે જેઠો શું છે?
ચલો.
જેઠો જોશો તાણે જેઠો
એ લોડો જેઠિયા જેવો નહીં લાગતો, આ લેવો જેઠો જ લાગે છે આ તહેવારમાં.
એ લોડો જેઠિયો છે. આજ તો એને રંગી જ નાખો છે, જવા નહીં દેવો.
હાર હાર.
આ જેઠો જ લાગે છે, જેઠિયા જેવો ચાચો છે, છોડવો નહીં હોય આપડે.
ઓય જ હા,
એને પલાળી જ નાખો, રંગી જ નાખો. આ જેઠો જવો ના જોવો.
હા, આજ તો ના જવા દઈએ છે તો.
હા જો, હા જે જેઠાના આજ તો પલાળી જ દેવો છે. ગારો બારો આમ ચોપડી જ કાઢો થઈ તાર.
દાડો જેઠા પાસે જવું પડશે હાલ. એ લાગે જેઠો જ છો તો એ ચિંતા ના કરો, ઓય ખરો ને. ઉભા રહો, આટલો ઉભા રહો. અરે પડી જાય પેલા ધૂળેટી રમે પેલા. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બધાને ભેગા થઈ અને આ મોટા ને મોટા પેલે કઈ નાખો. લાવો પેલા છોકરાને થોડો આજ એને ધૂળેટી રમાડી જ નાખો. બધાને આલ દે થોડો થોડો, બધાને આલ દે. લ્યો લાવો થોડું મને આલો. આજે રંગો ના જેઠા રંગો, જેઠો જ છે. રંગો રંગો લે, રંગો તે રંગો, રંગી નાખો, રંગી નાખો, રમાડી નાખો, રમાડી નાખો ભાઈ, રમાડી નાખો લે.
અલે કોણ અલે કોણ? અલે ઉભા રહો, ઉભા રહો. કોણ છે? ઉભા રહો.
અલ્યા જેઠિયા, તું હોય શું કરીશ લે હોય?
તખુભા તમે યાર આ તોદર જો વેણવા તો કઢી કરવાની છે મારે.
અલ્યા તોદર જો તારે ધૂળેટી નો તું તોદર જો ખાય છે.
તો તમારે દુલેટી કરવાની હોય, મારે તો ખેતરમાં કોમ હતું. આ તદર જો વેણી લઈ જાવ કે
અલ્યા અમે કોમ હેતરોમ પડી મેલીને આયા છીએ.
દાણ પછી
તોદર ધૂળેટી નો દાડો તો આ બધું વેણવા આયા છો, તોદર જો બોદર જો તમને ખબર નહીં પડતી?
હું મને ખબર
તો પછી ઘેર હોય શાક કોઈ લાવીને હાલતા હોય તો બને બેલે એ તોદર જો છે વગરા વેણવા આવે?
શોખન અમે વળી શોખન સોય જીએ છીએ તાણ તો ખબર પેલો ભઈલો આવતો એવું લાગે છે હારું.
તહેવારમાં પેલે કરવા આવે તો એ ખબર નહીં પડતી? હા ઓલે આ ભાઈલું જ આવે છે. ને આ તો રંગીના જ છે. લાવો લે છોકરો થોડું થોડું આલો, આલો થોડું થોડું આલો આલો.
હો હો, આજ તો લાવ લાવજે રંગ લાવજે જે. આ તો એવન શાપ બોલા હજી હાલકા યાર છે આટલો.
એ આ પૂરા નહીં કાઢવા. બસ બસ થોડો બધા રંજીત નાખો
મન તો આલે
હો હો તકુભા, આ તો આને કલર ગઈ જ નાખી.
ને આવે એટલે તો કરી જ નાખશે તારો.
ઉભો રહો, ઉભો રહો, તો જોઈ તું, ઉભો રહો, ઉભો રહો.
કોરોના જવો તો
એ ગહાલે ગહો.
બોલો બોલો બોલો.
કોરોના તો કોરોના જવો તો કોરોના જવો તો પકડો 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 પકડો.
હા હા
બસ બસ બસ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે, સો જોઈ.
અલે અલે ઉભા રહો, ઉભા રહો.
શું જોઈસી લે, શું જોઈસી લે?
અલે મને તો રંગી નાખ્યો બો. હજુ પેલા બે બાકી હું.
વળી ચિયા પેલા બે
ક્યાં બે
પેલો ભીખાબા ને વાલજીબા.
ભીખોબાન વાલજીબા બે છે જી.
ઓવા.
પણ એ તો હવારો ના રે ખોણા નહીં પણ
એ તો હવારો ના દેખાણા જ નહીં.
એ તો કંતાઈ ગયા ઈ.
તો કણ હંતાઈ ગયા છે.
આમ મને ખબર નહીં એ તો.
આજે હડો ખોડીએ ઈવોને, ઈવોને હડો ખોડીએ.
એ તો વગરાન લગભગ ગયા ઈ.
વાલજી ને ભીખો બે ગમે તો આંધોળા હે ને દુનિયા શેડા તો ગારો ગારો કરે કે ભીલવા નહીં ઈવોને. આ તો ઈવોને ખોડીને પેલે કરી નાખીએ. હડો હેડો કયો જતા રહે હંતાઈ ગયા છે. હડો આ તો ખોડીને પેલે કરો.
હેડો લે.
હડો હડો હેડો લે છોકરો આમ હડો હડો. આખું ગોમ ફરીને આયા તો ના વાલો જડ્યો કે ના ભીખો જડ્યો.
કોળવા
હેડો લે આટલા જઈને બેસીએ. આ તું તો ખરા કર તો તારે નહીં આવતું પણ બેસીએ હેડો.
હેડો.
લ્યો આટલે. હાસી જાય મની મતો ખોળે મત ખોળે મતો.
સાચી વાત.
આપણા આપણે રમ્યા તો અત્યારે ધૂળેટી રમ્યા.
ઓય દેખાતા નહીં એમ હું કરશે તાણે?
નાઈ ગયા તો ખુશી ખર.
થઈ ગયા છે, ખબર છે કે
ચોક હંતાઈ ગયા લાગશું.
તો તો શું કરે હમ.
તખડો હોય તો છોડશે નહીં આજ. પલાળ્યા વગર કે તખો નહીં મેલા આજ.
હા, આ તો સુલભાઈ જ નહીં.
પલાળો તો પડશે આજ, ગમે તે કરીને પલાળ્યા વગર તો નહીં ચાલે. અને આવે ને તો પેલા આપડા ગારામાં નાખીએ ઈવન.
ગોરું પડી છે ને એમાં આજ તો
હઉ, ગાળો
આ કલર બલર નહીં નાખવાનો, ગારામાં જ નાખવાના.
ડૂબેલ ડૂબેલ કરીએ ગાંડો લુગડું એના બેટા.
હઉ, ગાળો ગાળો કરી નાખે.
ગારામાં રગ દોડી આજ તો. હવારો ના ફેરવ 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 કરે તો આવે ને રાય ગમે ત્યાં થઈને તો એવાને ખરા ને હવે બોલવા બોલવાનું નહીં, મેં કે ખબર પડી જાય રાય આપણા હાથમાં નહીં આવું પાછા.
એટલે અમે ગાળો ગાળો
બાબા પેલ બાદ કોક આવો જોજો.
ગમે તે જ ના હતા. આ તો ધૂળેટી છે, એવું પૂછવાનું ના હોય કે કોણ આવે છે ને કોણ નહીં આવે. ધૂળેટી જ કોઈ બોલે બોલે નહીં,
નાખી દે આપણે ગાળા.
કલર ચોપડી જ દેવાના.
હો હો.
હાલ બોલતા નહીં હો, બોલ્યા આગળ બે એના વથાઈને જ નીકળશે, પછી આપણે પકડીએ.
હા, ઉપાડીને પેલા નખે ગારામાં જ નહીં.
હાલ બોલશો ને તો મારા શેતન થઈ જાય.
હો હો.
એનો જોડો રાગ રાખ હો, ધમાલ ના કરતા હો. રાગ રાખ. અલ્યા આ રાત આપણા ભાવજીન ભીખો બેસી લે,
આ
હા.
આખું ગોમ ગોતી વાળા પછી નજરે ના પડે અને પહેરવા જ ચોથી લાયા છે એટલે હાના ઓળખા હરાય.
ઓલે આમાં હાથમાં આયા હું.
હા, અલ્યા આ ધોતિયો પહેરતા અને તમે આ છોકરાનો વેશ કાઢ્યો છે લે.
આ કોણ છે લે? અલે તમે હોય શું કરો છો તે? અલે શું કરે કે?
હા, લ્યો હવે તો લઈ લે પેલા ગારામાં હરાયો.
આ તો બચવા
હા?
ગારામાં આપણો હેરાન થાય.
માટે કરી તો આવું.
ઉપાડો લે, લઈ લે, હડો હડો, લઈ લે.
અલે ઉપાડવાના ના હોય.
ઉપરવાળા જો અમારું એક આવું છે.
અલે ગારામ લઈ લે.
ગારામાં નાખો લે વાંધો.
કામ કરતે રહ્યા તો.
હટ, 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 ઉડી.
આ તો પકડા પકડા તો ગારાઓ ગારાઓ કરી નાખી.
લઈ લે. આ તો મેઘદી નો લઈ લે, નાખો પેલા ગારામાં. ચો જાશે. હડો.
ગારો નહીં કરે.
ગારો, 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 ગારો,
અલે ગાળો નહીં લે.
પલારો.
નાખો, નાખો,
પલારો. અલે પલારો. પલારો.
નાખો. બધા જતા મારો લે, લાવ ગહેરી લાવ, લાવ ગહેરી લાવ, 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 લાવ. પકડ, પકડ, પકડ.
અલે આ ભીખા હવારો ના વે પલટો કરીને હંતાઈ હંતાઈને ફરતા હતા.
હા બોલ વાલ્યા. અલે ઓનાથી તો આપણે હંતા હતા પણ કોઈ મેળ પડ્યો ના.
ધોત્યો હંતા દીધો, કીધો હારું પેન્ટ પહેરીને જઈએ તોય
ધોતોય હંતા દીધો ને આપડે તો ઝોકા છો લુગડો પહેરીને આયા હતા.
આ આવી ધુરેટી હોય.
તાણે શું કરવાનું કે આ ઝોકા? હા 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 શું કરીએ કે?
આ તો હારું હંતેલું માથે પડ્યું.
હા, હજી તમે મારી ધૂળેટી તો જોઈ જ નહીં. આ કલર બલર ના હોય મારા પાસે.
તખલા, તમે શું હંતાઈ રહ્યા હતા એ તો કયો.
ચાંદનોય હું તમને દાઢમાં ગાળી
આ જુઓ કે આ શું કર્યું છે આ લોકોને, હે? અલે આવી ના હોય ધૂળેટી.
આવી જ હોય, અમે આવી જ ધૂળેટી રમતા.
તારે?
તારો સોણ જ હોય અમારા પાસે ધૂળેટીમાં તો.
અલે
આવા તો
એ હાર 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 હેડો આવો.
હા.
હવે.
હા, બખાડો કરશી લેવાય ઘણ. શું છે? મને જોવા દે. અલ્યા, ઓહો, શિયા શિયા સિલ્યા રે. હા, મને તો ના પાતા તા, જો કે આ છે ગદોણા. હા હા, ગારો ગારો થઈ ગયા છે. હા હા, મને ના પાડી દો ને કે મને ઉઠાઈ જાય હારે. મને હોય ચટકવા દે ને ખાલા, મને ઉઠાઈ ના દે, મને જવા દે ને ખાલા. અરે મને તો કશી તો લૂંટા મને.
અલે આ ભીખા.
બોલ તખા.
પેલો મંગો નહીં થતો આપડા ગોળ લુગડો બદલ્યો તો રહ્યો.
એવું જ લાગે છે લ્યા.
પકડો લે, દોરો, એ દોરો લે.
અલ્યા તખલા, પકડો પેલા ને પકડો, ના હોય તો.
પહેરતો ને.
અલે લુગડો બદલ્યો છે અમાર વાતે, પકડો.
અલ્યા, પકડી લાવો ને, પકડી લાવો ને.
પકડો લે, પકડો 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 પકડો, લઈ લે લઈ લે
લઈ લે. આ યાર બાળિયા લે મને લે.
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
લો ના ટેંગડા ને બેંગડા આ જો જો કંદા.
બહુ ચાલા.
આ વાલ્યો ભીખલો બે હાળા કહેતા હતા, પણ હાળો હું શેકણી લેવા જતો તો તે હું તો બગલામાં પોગ જેવો સેવો તૈયાર થઈને જતો તો, અને હાળો ઓય આવ્યો ને મને ભાડી ગયા નસ્કરે મુએ એવો ગોડો તો જોવા આવ્યો મારા વાળી હું નાહી જતું તું. બોલ ના આવ્યો તોય હારું હતું ને એમ છે.
તું ગમે તેટલો હંતોનો તોય આ તમે મેલવાના તો નતા જ.
આ જોજો જે આ હા ખાતા નહીં.
ના ખાતા તને જોઈને.
પપે એમલો બે એમલો આ ખાતા નહીં યાર, શું કરવાનું?
આ તો તને ગારો ગારો કર્યા વગર રવાના નતા આવે તું.
આ તખોભાઈ રહી જતા, તખોભાઈ ગયો હતી આ.
પ્લાન હતો તાન બધો.
અને કોઈ ઓળખાતા જ નહીં.
આ પ્લાન હતો.
ધોતિયો બે બે બાર નીકળી જશે.
હા, ખરા ને કોરાની આખરી જશે આ મંગો ને વાલજી ના.
આમ તો છે ને ધોતિયો બોતિયો પહેરી નીકળી જશે. ના તો એ તો હું પહેર્યું છે ને, ના તો ઈ કર્યું તો કોઈ ખબર જ ના રે, મને તો કોઈ યાદ જ ના રે. હું છોકરો રમું છું પણ આ તો ડોહા નીકળ્યા. ભીખલો ને તખલો ના ગુદામાં બુદામાં માટી માટી ના તો જો હા તડો બડો બધું કાઢી નાખવાનું કર્યું છે. હા.
બસ કરો, બસ કરો, આવું તો બધું પટી ગયું. હવે તો મેલો શાર યાર, આવું બધું શાપ ફાડીને આવ્યો હે. અને આ ભૂસટ ભૂસટ શાપ ફાડી નાખ્યો તમે. મિત્રો, અમે તો હોળી રમ્યા, પણ તમે પણ આવી હોળી રમતા નહીં. આપણે ગલાલ ને એવો કંકુથી રમજો, કારણ કે અમે તો હાથ પગ ભાગે એવું કામકાજ છે, એટલે આવી કોઈ ખોટું કોઈ જોખમ લેવું નહીં. જય માતાજી મિત્રો, અમારો જો વિડીયો પસંદ આવે તો શેર કરો, લાઈક કરો. અને જો મારે તો બુસટ ફાડીને આવ્યો છો હોય એટલે મારે તો ઘેર જઈને બદલવું જ પડશે, કારણ કે ઓન તો બધું છે ને, એટલે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હું તો બુસટ નવું કાલ લાવી દઈયો, પણ સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. લાઈક કરો, ફોલો કરો, શેર કરો. જય માતાજી મિત્રો.